આજરોજ અમને છેલ્લા પંદર દિવસથી એક નેત્રંગ તાલુકામાં ખૂબ ગંભીર બાબતનો એક પ્રશ્ન ચાલી રહેલો છે. તેની અંદર એક પ્રધાનમંત્રી કુસુમ પંપ યોજના જે એક છે, સૌર પંપ યોજના, તેની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે. એની અંદર ખેડૂતો દ્વારા અવાજ ઉઠાવવામાં આવેલો છે કે નેત્રંગ તાલુકાના એક રે એક રાઉન્ડ ફોરેસ્ટર દ્વારા ખેડૂતો પાસેથી એના પૈસા ઉઘરાવીને ને આ પંપની યોજના આપવાની હતી. એની અંદર ખેડૂતો દ્વારા આક્ષેપો કરાઈ રહેલા છે કે જે વન વિભાગને કંઈ લાગે વળગે નહીં અને એમના જો અધિકારી આવી રીતે આ પૈસા ઉઘરાવી અને આ જે કૌભાંડ કરેલું છે એની અંદર એજન્સી છે, એના કોન્ટ્રાક્ટરે પણ પૈસા લીધા છે કે કોણ, એની તપાસનો વિષય છે. તપાસ ચાલી રહેલી છે. ખરેખર એની પર યોગ્ય તપાસ થવી જોઈએ. જે કોઈ પણ એની પર ગુનેગાર છે એની પર કાયદાકીય તપાસ થવી જોઈએ. આવું કરવામાં નહીં આવે તો અમારી ટીમ, અમારા સમગ્ર નેત્રંગ તાલુકાની ટીમ દ્વારા આ વન વિભાગ કચેરીનો ઘેરાવો કરવામાં આવશે. કેમ કે આ કચેરી દ્વારા અવારનવાર ખૂબ જ ગંભીર પ્રશ્નો છે અહીંના. આગળ આગામી આગામી દિવસોમાં પણ તમને કહું કે મજૂરોના પૈસા પણ ચૂકવવામાં ન આવેલા, ત્યારે વારંવાર રજૂઆતો કરવા પછી એ મજૂરોને પૈસા ચૂકવવામાં આવેલા છે. આજે તમે જુઓ, ત્યાં જે લોકો વોચમેનો નોકરી કરે છે એમને ખાલી નવ હજાર પગાર આપવામાં આવે છે, સાત હજાર પગાર આપવામાં આવે છે. એ હંગામી ધોરણ પર કામ કરી રહેલા છે. સરકારી રેટ પ્રમાણે એમને પૈસા ચૂકવવામાં નથી આવતા. આ એક પણ વોચમેનનો કોઈ પણ સેફટી, કોઈ સુવિધા નથી, એમના ઇન્સ્યોરન્સ નથી. કાલે કોઈ જંગલી જાનવરો દ્વારા એમને મારી નાખવામાં આવે તો એમની ફેમિલીના, એમના કુટુંબનો શું? આ બધા પ્રશ્નોને લઈને અમે આજે રજૂઆત કરેલી. આ જે કૌભાંડ થયું છે એની તાત્કાલિક તપાસ થઈને જે કોઈ ગુનેગાર છે એની પર કાર્યવાહી નહીં થાય તો ટૂંક સમયમાં આ વન કચેરી વિભાગનો ઘેરાવો કરીને એને તાળાબંધી કરવામાં આવશે.
આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.